શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 18 Januaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ નિષ્ઠાથી લેવું. નામ શ્રદ્ધાપૂર્વક લેવું એટલે શું? તો એનો અર્થ એ કે આપણા ગુરુએ અગર જેને આપણે પૂજ્ય માનીએ છીએ તેવી વ્યક્તિએ કહ્યું છે એટલે લેવું. એવી શ્રદ્ધાથી નામ લેનારના મનમાં શંકા ઉઠતી નથી. એવી સ્થિતિ મોટા ભાગ્યની, પણ તેટલી જ મળવાની મુશ્કેલ. નિષ્ઠાથી નામ લેવું એટલે કે શંકારહિત થઈને નામ લેવું. શંકા અનેક તરહની હોય છે. નામ લેતા ભગવાનમાં ધ્યાન નહીં હોય તો તે નામનો કોઈ અર્થ ખરો કે નહીં? નામ લેતા બેઠક કઈ કઈ રીતની જોઈએ, દ્રષ્ટિ કેવી જોઈએ, નાહી ધોઈને પવિત્ર થઈને જ નામ લેવું જોઈએ કે કેમ? એવી અનેક પ્રકારની શંકાઓ મનમાં આવે છે. ટૂંકમાં કહીએ તો એમ કહી શકાય કે આપણે જે નામ લઈએ છીએ તે ભગવાન સુધી પહોંચે છે કે નહીં, એ શંકામાં બધી શંકાઓ આવી જાય છે.
ભગવાન અને એમનું નામ એક રૂપ જ હોવાથી એ બેની આડે કાંઈ જ આવી શકતું નથી. કોઈ માણસની પાછળ આપણે ચાલતા હોઈએ અને આપણા મુખમાંથી તેનું નામ નીકળ્યું તો તરત જ તે પાછો ફરીને જોવે છે. એ જો મનુષ્યની સ્થિતિ, તો ભગવાનની બાબતમાં એમનું નામ એમના સુધી પહોંચે નહીં એમ બને જ કે કેમ? ખરું જોઈએ તો ભગવાનનું નામ એમની કૃપાથી જ આપણા મુખમાં આવે છે, એટલે એનું નામ એ જ લેવડાવે છે. તો પછી નામ ભગવાન સુધી પહોંચે છે કે નહીં એવી શંકાને અવકાશ જ ક્યાં રહ્યો? સમજો કે બે માણસો જમવા બેઠા, તેમાંના એકના મનમાં કોઈ વિચાર ઘોળાઈ રહ્યો છે એટલે એનું ચિત્ત જમવામાં નથી, પણ હાથથી એક એક કોળિયો મોંમાં મૂકતો જાય છે, પણ બીજાનું ધ્યાન બધું જમવામાં છે. બંને જમીને ઉઠ્યા, તેમાં ભૂખું કોણ રહ્યું? બંનેનું પેટ ભરાયું જ. તેમ નામ લીધું તો એ ઉપયોગમાં નહીં આવે એ બને જ કેમ? માનો કે બહારગામ રહેતા એક અજાણ્યા માણસને આપણે કાગળ લખીને મળવા બોલાવ્યો. તે આવ્યો અને તેણે કહ્યું કે તમે જેને કાગળ લખેલો તે જ હું. તો તેના કહેવા પર વિશ્વાસ રાખીને આપણે તેને પાસે બેસાડીએ છીએ. તેમ ભગવાને કહ્યું કે જ્યાં મારું નામ ત્યાં હું પુરુષોત્તમ. તો પછી એ વચન પર વિશ્વાસ રાખીને નામ લઈએ અને તેમાં જ તેમને જોઈએ, એમ કેમ નહીં બને? અને એનું જ નામ શ્રદ્ધા. આપણે જેમની મારફત જન્મ મળ્યો તેમનું જ નામ આપણે આપણા નામની આગળ લખીએ છીએ, તેવું ભગવાનની બાબતમાં કરીએ. તેમના નામથી જ જીવીએ, એટલે કે મારું સર્વ કંઈ કરનાર, રક્ષણ કરનાર તે એક જ હોય, તેના સિવાય આ જગતમાં મારું બીજું કોઈ જ નથી, એવી ભાવનાથી રહીએ. એવી રીતે જે ભગવાનનું બનીને રહે છે તેનું મહત્ત્વ ભગવાન પોતાના કરતાં પણ વધારી દે છે. નામથી ભગવાન મળશે જ એની ખાતરી રાખવી, એવા નામને જ નિષ્ઠાપૂર્વકનું નામ કહેવાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.